ખંડેરાવ માર્કેટ પાસે આવેલ વજ્રસિદ્ધિ ટાવરમાં આગ લાગતા ફાયર બ્રિગેડે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. VADODARA શહેરમાં આગનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. રોજ કોઈને કોઈ વિસ્તારમાં આગ લાગવાના બનાવો બની રહ્યા છે. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે આવેલ વજ્રસિદ્ધિ ટાવરમાં ઉપર આગ લાગી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી તપાસ કરી જોતા ઉપર બીએસએનએલ વોડાફોનના ટાવરના કેબલમાં ફટાકડાના લીધે આગ લાગી હતી. તે આગના કારણે વાયરો સળગી ગયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ આગને કાબૂમાં લઈ જીઈબી કનેક્શન કટ કરાવ્યું હતું. કોઈ ઈજાગ્રસ્ત આગના બનાવમાં થયું નથી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનના સબ ઓફિસર પ્રતાપભાઈ ડામોર દ્વારા આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
અમને અમારા મેન કંટ્રોલ રૂમથી એવો મેસેજ મળેલ કે માર્કેટ ચાર રસ્તા પાસે વરસિદ્ધિ ટાવરમાં ઉપર આગ લાગેલી છે. ત્યારે ઉપર અમે જ્યારે આવ્યા ત્યારે ઉપર જે એક બીએસએનએલનું અને એક વોડાફોનનું જે ટાવર લાગેલું છે, એના કેબલોમાં ફટાકડાના લીધે આગ લાગેલી હતી અને એ વાયરો બધા સળગી ગયેલ છે અને અત્યારે અમે આ કાબૂમાં લઈ અને જીબી કનેક્શન કટ કરાયેલ છે. કોઈ જાનહાની છે નહીં. પ્રતાપભાઈ ડામોર, સબ ઓફિસર, દાંડિયા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.